નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર સરકારે કર્યું પાંચસો ચાલીસ કરોડનું પેકેજ જાહેર. આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા. હર્ષ સંઘવીએ કડક નિયમ લાગુ કર્યા છે. નવું આધાર કાર્ડ બનાવવું અઘરું બન્યું. મહામંદીમાં ફસાયું ગુજરાત. લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર પ્રતિબંધ. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. પાંચસો રૂપિયાનું એક કિલો લસણ વેચાય છે. ખેડૂત રજિસ્ટ્રેશનની તારીખમાં ફેરફાર. ગુજરાતમાં વધશે મોંઘવારી. નવું વાવાઝોડું ભૂકા કાઢશે. હેલ્મેટ વગર ગાડી નહીં ચાલે. નુકસાનીનું વળતર ચાલુ થઈ ગયું છે. ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર. ગુજરાતમાં ઠંડીના તાપમાનનો ઘટાડો. બાળકોને મફત ભણાવવા માટે ગરીબ બન્યા છે માતા પિતા. ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો છે એ દંડ પડશે. આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીએ તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે હજુ સુધી જો તમે ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ થકી દરરોજ અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો સરકાર દ્વારા છે પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હવે આ પેકેજ અંતર્ગત કોને લાભ મળવાનો છે એ અંગે સમાચાર મેળવીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પીએમ જનમન યોજના, જે પીએમ જનમન યોજના બે હજાર ચોવીસ માટે છે, એમાં પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો છે જાહેર કર્યો છે. એક લાખ લોકોને તેનો લાભ મળવાનો છે. તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી આદિવાસી જે છે આદિવાસી ન્યાય મહાઅભિયાન યોજના, એના એના માટે દેશના સંવેદનશીલ આદિવાસી જૂથોને આવાસ, પીવાનું શુદ્ધ પાણી, શિક્ષણ, આરોગ્ય અને અન્ય મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવા માટે જે યોજના શરૂ કરવામાં આવી છે એ અંતર્ગત પહેલો હપ્તો પાંચસો ચાલીસ કરોડ રૂપિયાનું પેકેજ અંતર્ગત જાહેર થયો છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવે આધાર કાર્ડ ઉપર પણ પચાસ હજાર રૂપિયા સુધીની છે એ સહાયતા મળે છે. આધાર કાર્ડ ઉપર તમને પચાસ હજાર રૂપિયા સુધીની છે એ રકમ મળે છે. જો તમે તમારી પાસે જો તમે આધાર કાર્ડનો ઉપયોગ કરી અને સારી રીતના છે એમાંથી આવક મેળવવા માંગતા હો અને સરકાર દ્વારા છે એ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવતા હોય એ યોજના અંતર્ગતના લાભ મેળવવા માંગતા હોય તો તમને પણ હવે ગેરંટી વગર પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળશે. હાલમાં જ રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. એટલે કે આ મહિનો અને આવતા મહિના સુધી તમે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આધાર કાર્ડ ઉપરથી પચાસ હજાર રૂપિયા સુધી છે એ લોન મેળવી શકો છો. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે.
નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર, અન્ય કોઈ વ્યક્તિ કે નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય અથવા તો તેવા વ્યક્તિઓ કે આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવતી હોય અને એની ઉપયોગ કરીને એ લોનની રકમના ઉપયોગ કરીને પોતાનો વ્યવસાય શરૂ કરી શકે અને પોતાના વ્યવસાયને આગળ વધારી શકે, એ હેતુથી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે એ વગર ગેરંટીએ આપવામાં આવે છે. એમાં જરૂરી ડોક્યુમેન્ટ છે તમારે આધાર કાર્ડ, તમારું રેશનકાર્ડ અને તમારી પાસે જે વ્યવસાય કરતા હોય એ અંગેની જે પહોંચ રસીદ હોય છે એ તમારે આપવાની રહેશે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો હર્ષ સંઘવીએ કડક નિયમો લાગુ કર્યા છે. મિત્રો, જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકતા જે લોકો છે એ સાવચેત થઈ જજો, કારણ કે હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે. જાહેરમાં થૂંકનાર કે બસમાં કચરો નાખનારને દંડ ફટકારવામાં આવશે. હર્ષ સંઘવીએ એસટી બસ અને જાહેર જગ્યાએ સ્વચ્છતા જાળવવાની સૂચના આપી છે અને આ સૂચના પ્રમાણે સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે પાન માવો જ ન ખાવા જોઈએ અને તેવી પણ છે હર્ષ સંઘવી દ્વારા લોકોને સલાહ આપવામાં આવી છે. જો કોઈ પાન માવો ખાય તો ડસ્ટબિનમાં થૂકે અને પાન માવો ન ખાય તો સારું કહેવાય, એ અંગે પણ છે એ સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો નવું આધાર કાર્ડ બનાવવું હવે અઘરું પડશે. તમારી પાસે જો જૂનું આધાર કાર્ડ હોય તો એને તમે અપડેટ મફતમાં કરાવી શકો છો ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં. પરંતુ ઘણા ખરા જે લોકો છે એમને નવું આધાર કાર્ડ બનાવવું હોય છે, તો હવે નવું આધાર કાર્ડ બનાવવું છે લોઢાના ચણા ચાવવા જેવી બરાબર છે એ થઈ ગયું છે, કારણ કે મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું જ હશે, જેમાં એસડીએમ સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ છે આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે અને નવી સિસ્ટમમાં નવા આધાર જારી કરવામાં એકસો ને એંશી દિવસ જેટલો સમય લાગી શકે છે. મિત્રો, સરકાર દ્વારા જ્યારે પણ આધાર કાર્ડને છે એ બહાર પાડવામાં આવ્યું હતું, એટલે કે આધાર કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું હતું, ત્યારે આવી કોઈ પણ પ્રકારની માથાકૂટ કરવામાં આવતી ન હતી. તમારે છે ફક્ત ને માત્ર તમારા જરૂરી ડોક્યુમેન્ટ અને એક ફોર્મ ભરી અને તમને જે ફિંગરપ્રિન્ટ, આંખોના સ્કેનર જે કહેવાય આઈ ઓથેન્ટિકેશન અને જે તમારું ફેસ ઓથેન્ટિકેશન, આ એટલા છે એ જે સ્કેનર કરી અને તમને છે આધાર કાર્ડ આપી દેવામાં આવતું હતું. પરંતુ હવે સરકાર દ્વારા છે એ નવો સિસ્ટમમાં ફેરફાર કરી અને નવા આધાર કાર્ડ માટે છે એ જે અરજી કરવા માંગતા હોય જે અરજદાર છે એમનું વેરિફિકેશન હવે રાજ્ય સરકાર દ્વારા પણ કરવામાં આવશે. જેમાં પાસપોર્ટમાં કઈ રીતના વેરિફિકેશન થાય છે એ જ રીતે મિત્રો એસડીએમના સ્તરના અધિકારીઓની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ છે આપવામાં આવશે. તો મિત્રો, ખરેખર આધાર કાર્ડમાં આજે અત્યારે કોમન આધાર કાર્ડ થઈ ગયું છે, દરેક જગ્યાએ ઉપયોગમાં લેવાતું આધાર કાર્ડ છે, તો એમાં આટલા બધા સ્ટ્રીક્ટ એટલે કે કડક કાયદા કાનૂન હોવા જોઈએ કે નહીં એ તમારું મંતવ્ય જે કંઈ પણ હોય એ નીચે કમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો મહામંદીમાં ફસાયું છે ગુજરાત. સુરતમાં ડાયમંડ ઉદ્યોગના વેકેશન હજુ સુધી ખુલ્યા નથી અને ગુજરાતના ડાયમંડ ઉદ્યોગમાં સામાન્ય રીતે જે એકવીસ દિવસનું વેકેશન રાખવામાં આવ્યું હતું, પરંતુ આ વખતે હજુ પચીસ દિવસ થયા છતાં મોટી મોટી ફેક્ટરીઓ અને કારખાનાઓ શરૂ થયા નથી. કેટલીક મોટી ફેક્ટરીઓમાં પચીસ નવેમ્બરથી ચાલુ થવાની સંભાવના હતી, પરંતુ તે પચીસ નવેમ્બરમાં પણ પાંચ દિવસનું છે મિની વેકેશન ફરી વધારવામાં આવ્યું છે. એટલે કે એક ડિસેમ્બર પહેલાં ડાયમંડ ઉદ્યોગ ધમધમતું લાગે એવું લાગતું નથી. ડાયમંડ ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી જબરદસ્ત મંદીના માહોલ ચાલી રહ્યો છે અને દિવાળી પહેલાં અનેક રત્ન કલાકારોને નોકરી ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. ત્યારબાદ હવે જોવાનું એ છે કે દિવાળીના વેકેશનનો અંત આવવા જઈ રહ્યો છે અને ગુજરાત રાજ્યમાં ફરી ડાયમંડ ઉદ્યોગ છે ધમધમતો થશે કે નહીં એ હવે જોવાનું રહ્યું છે. કારણ કે પચીસ નવેમ્બરથી જે હીરાના કારખાનાઓ ચાલુ થવાના હતા એ હવે પહેલી ડિસેમ્બરથી ચાલુ થવાના છે. એટલે કે પહેલી ડિસેમ્બર પછી હીરામાં છે એ શું ખરેખર તેજી જોવા મળશે કે મંદી, એ અંગે હવે આપણે આવનારા દિવસોમાં જોશું. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો લગ્ન પ્રસંગમાં ડીજે ઉપર પ્રતિબંધ લાગી શકે છે. મિત્રો, હાલ તમને ખ્યાલ છે કે લગ્નની સિઝન અત્યારે જોર જોરથી ચાલુ થઈ ગઈ છે અને એમાં પણ અનેરો આનંદ જ્યારે જ આવે છે જ્યારે ડીજે સામે છે એ કોઈ પણ લોકોને નાચતા જોઈએ અથવા તો ડીજે વગાડતા જોઈએ ત્યારે. તો હવે મિત્રો, ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં લાવવા રાજ્ય સરકાર હાઈકોર્ટમાં સોગંદનામું રજૂ કર્યું છે. અવાજ નિયંત્રણ વિનાની સાઉન્ડ સિસ્ટમ ઉપર લોક લગાવવામાં આવશે. સિસ્ટમની ખરીદી, વેચાણ અને ઇન્સ્ટોલેશન પર પ્રતિબંધ મૂકવામાં આવશે. મહાપાલિકા, નગરપાલિકા સહિત તમામ જગ્યાઓ ઉપર આ નિયમ લાગુ કરવામાં આવશે. પ્રતિબંધિત સિસ્ટમ પોલીસની નજરે ચડશે તો તેને તુરંત જ જપ્ત કરી દેવામાં આવશે અને ડીજે અન્ય કાર્યક્રમોમાં મામલે છે એ હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ હતી, જેમાં ડીજે વગાડવા ઉપર છે એ લાઉડ સ્પીકર વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવી શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ પણ ઘટી શકે છે. મિત્રો, મોદી થ્રી પોઈન્ટ ઝીરો એટલે કે મોદી સરકારની ત્રીજી જે ટર્મ કહી શકાય કે ત્રીજી વખત મોદી સરકાર છે એ ફરી ચૂંટાઈને આવી છે. એટલે કે આ જે રચના થતાં જ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ એક એવી મોટી જાહેરાત કરી. તેમનું કહેવું છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીના દાયરામાં લાવવાના તમામ પ્રયાસો કરશે. જો પેટ્રોલ અને ડીઝલ જીએસટીમાં આવ્યા તો ગ્રાહકોને મોટો ફાયદો થશે. જો કે સરકાર આ મામલે કેવો રિસ્પોન્સ આપે છે એનું પણ અગત્યનું છે એ ધ્યાન રાખવું પડશે, કારણ કે જો જીએસટી પેટ્રોલ અને ડીઝલમાં લાગી જશે તો જે વાહન ચાલકો છે જે પેટ્રોલ અને ડીઝલ સો રૂપિયાથી બસો રૂપિયા સુધીનું પુરાવે છે એમને પણ છે એ ઘણી ફરી મોટી છે એ આફતનો સામનો કરવી પડી શકે. કારણ કે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થાય તો એ તમામે તમામ લોકો ઉપર છે એ ખૂબ જ માઠી અસર પડી શકે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો એક કિલો લસણના ભાવ પાંચસો રૂપિયા સુધી થઈ ગયા છે. લસણ પાંચસો રૂપિયામાં એક કિલો વેચાઈ રહ્યું છે. મોંઘવારીથી જનતા ત્રસ્ત છે. શાકભાજીના ભાવ એટલા વધી ગયા છે કે ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. જીવન જરૂરી વસ્તુઓના ભાવમાં સતત વધારાને કારણે ગરીબો અને સામાન્ય લોકોની સ્થિતિ મુશ્કેલ બની ગઈ છે. શિયાળો શરૂ થઈ ગયો હોવા છતાં પણ ગુજરાતમાં અમદાવાદ સહિત અનેક જગ્યાએ હજુ શાકભાજીના ભાવ છે એ ખૂબ જ વધારે છે. લસણ પાંચસો રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયું છે. તો આમ શાકભાજીના ભાવ વધી રહ્યા છે, એના ભાગરૂપે જે ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો છે એમના ખિસ્સા ઉપર પણ ખૂબ જ અસર પડી રહી છે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવા માટેની જે તારીખ છે એમાં ફેરફાર થઈ ગયો છે. મિત્રો, જે છેલ્લી તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ હતી એમાં હવે ફેરફાર થઈ ગયો છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશન માટેની તારીખ અંગે સરકારનો પત્ર છે જાહેર થયો છે, જેમાં જે સવિનય ઉપરોક્ત વિશે જ અન્વયે જણાવવામાં આવ્યું હતું કે ભારત સરકાર શ્રી દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફોર એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ જે ચલાવવામાં આવે છે, જે અમલમાં મૂકવામાં આવેલ છે, એ એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતોના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી છે એ કરાવવું ફરજિયાત હતું. જે પંદર ઓક્ટોબર બે હજાર ને ચોવીસથી રાજ્યમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે ચાલુ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યમાં ખેડૂતોએ છ લાખ ત્રીસ હજાર જેટલા ખેડૂત મિત્રોએ છે નોંધણી કરાવેલી છે. જેમાં પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી પચીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ સુધી કરવામાં આવી હતી, જે મુદતને હાલ પરિયત ત્રીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. એ મુજબ ઘટિત અમલી અમલ કરવામાં આવશે અને આ જે પ્રોસેસ છે એમાં હવે છે એ થોડાક સમયનો પણ વધારો કરવામાં આવ્યો છે. કારણ કે મિત્રો, એની પાછળના ઘણા બધા કારણો છે. પહેલું કારણ એ છે કે જે સાઇટ, જે વેબસાઇટ છે ફાર્મર રજિસ્ટ્રીની, એમાં કોઈક ટેકનિકલ એરર આવવાના કારણે, સાઇટ ન ચાલવાના કારણે, અથવા તો જે પણ ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરતી વખતે જે કહી શકાય કે રજિસ્ટ્રેશન કરતી વખતે જે એરરનો સામનો કરવો પડે છે, ઓનલાઈન છે એ એરર આવતી હોય એના કારણે પણ છે એમાં ટેકનિકલ ખામીના કારણે છે એ ખેડૂત રજિસ્ટ્રેશન માટેની તારીખમાં ફેરફાર કરવામાં આવી શક્યો હોય. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં વધશે મોંઘવારી, મોંઘા થશે મકાન, પ્રોપર્ટી, જમીન ખરીદવા, મકાન બનાવવા, એ તમામે તમામ પ્રોપર્ટી કે પછી કોઈ પણ જગ્યાએ છે તમે જાઓ તો હવે ગુજરાતમાં છે આ તમામ બાબતો ઉપર છે ખાસ નજર રાખજો, કારણ કે ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી જશે, મકાન બનાવવા કે જમીન ખરીદવી મોંઘી બનશે.
નવી જંત્રી અમલમાં આવતા ચૂકવવાના થતા નાણાંમાં સોથી બસો ટકાનો છે એ વધારો થશે. નવી જંત્રી મુજબ બમણા કે ત્રણ ગણા ભાવ ચૂકવવા પડશે. હવે તેની સીધી અસર એ છે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખરીદનારાઓને માથે બિલ્ડર્સ અને ડેવલપર્સ વધારાનો બોજ નાખશે. તો આ ભાગરૂપે છે ગુજરાતમાં હવે મોંઘવારી પણ વધતી જોવા મળી શકે છે, કારણ કે હવે પ્રોપર્ટીના ભાવમાં છે એ વધારો જોવાના કારણે જ છે એ ખૂબ જ છે એ તેજીના ભાવ પણ છે જોવા મળી શકે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો હેલ્મેટ વગર ગાડી ચલાવતા હોય તો ખાસ કરીને સાવચેત થઈ જજો, કારણ કે ગુજરાતની તમામ યુનિવર્સિટીઓમાં હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરવું હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતની તમામ યુનિવર્સિટી કોલેજમાં હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે. કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું પડશે. તો મિત્રો, ટુ વ્હીલની પાછળ બેસનાર વિદ્યાર્થીઓને પણ છે એ નિયમનું પાલન કરવું પડશે, એવું રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે છે પત્ર લખીને સૂચના આપી. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જે પાક નુકસાન સર્વે છે એ પૂર્ણ થઈ ગયો છે. પાક નુકસાનીના સર્વેના આધારે હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી હેક્ટર દીઠ ખેડૂતોને બાવીસ બાવીસ હજાર રૂપિયા સુધી રૂપિયા મળી રહ્યા છે. નુકસાનીનું વળતર મળી રહ્યું છે. નુકસાનના જે છે છ હજાર બસો ને અઢાર ખેડૂતોને સહાય પણ ચૂકવવામાં આવી ગઈ છે. વાત કરીએ તો વડોદરા જિલ્લાના ખેડૂતોએ ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ ઉપર સહાય પેકેજના માપદંડો અનુસાર ખેતીને થયેલા નુકસાન સામે કાર્યવાહી કરવા માટે સરકારને છે માટે સરકાર સામેથી સહાય પણ મેળવવા માંગી હતી. ઓનલાઈન અરજીઓ પણ કરી હતી. મળેલી અરજીઓને પેકેજના ધારાધોરણો અનુસાર ચકાસણી કરીને સહાયને પાત્ર વડોદરા જિલ્લાના છ હજાર બસો ને અઢાર ખેડૂતોની તારવણી કરવામાં આવી હતી. જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને અતિવૃષ્ટિ નુકસાન સહાય પેટે કુલ ખર્ચના બાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયા અત્યારે સુધીમાં ચૂકવી દેવામાં આવ્યા છે. તમને જણાવીએ મિત્રો તો સરકાર દ્વારા છે એ ચૌદસો ને ઓગણીસ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનું જે પાક નુકસાન સહાય પેકેજ, કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે એક વાત કહેવામાં આવી હતી કે આવનારા એક મહિનાની અંદર સરકાર દ્વારા છે એસડીઆરએફની ટીમ મુજબ છે એ જે વિસ્તારોની અંદર બા વીસ જેટલા જિલ્લાઓની લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એ જિલ્લાઓની અંદર સરકાર દ્વારા છે એ તમામે તમામ જગ્યાએ જ્યાં પાક નુકસાન થયું એ ત્યાં સર્વે કરવામાં આવશે. સર્વેના આધારે જ છે સહાય ચૂકવવામાં આવશે. તો એ ભાગરૂપે અત્યારે છે એ લગભગ છ હજાર બસો ને અઢાર ખેડૂતોને સહાય છે ચૂકવવામાં આવી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે.
સૌરાષ્ટ્ર જવા માટે અમદાવાદથી રાજકોટ જવાનો જે રસ્તો છે એ મુખ્ય ધોરીમાર્ગ છે. હવે આ હાઈવે સિક્સ લેનમાં બદલવાનો છે. તેથી અમદાવાદથી રાજકોટ વચ્ચેનું જે બસો ને એક કિલોમીટરનું અંતર કાપવા માટે ચાર ટોલનાકા ઉપર ટેક્સ ભરવો પડશે. જેમાં પહેલું ટોલનાકું બાવળા, પછી ભાયલા ગામ પાસે છે, બીજું ટોલનાકું બગોદરા અને લીંબડી વચ્ચે છે, ટોકરાળા ગામ પાસે છે, ત્રીજું ટોકલા ટોલનાકું છે એ ઢેઢુકી ગામ પાસે છે અને ચોથું ટોલનાકું માલિયાસણ ગામ પાસે તૈયાર થઈ રહ્યું છે. આમ અમદાવાદથી રાજકોટ વચ્ચેનું જે બસો અને એક કિલોમીટરનું અંતર કાપવા માટે હવે વાહન ચાલકોએ છે એ ચાર ચાર ટોલનાકા ઉપર ટોલ ટેક્સ છે એ ચૂકવવો પડશે. તો આ કેટલું યોગ્ય છે એ તમારા મતે શું તમને લાગે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ગુજરાતમાં ઠંડીના તાપમાનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ઠંડીનો પ્રકોપ વધ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે તાપમાન જેમ નીચું જાય એમ ઠંડીનું પ્રમાણ વધતું જાય છે. નલિયામાં રાજ્યનું સૌથી નીચું તાપમાન છે તેર ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદમાં આજે તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું. અમદાવાદમાં આગામી દિવસોમાં તાપમાન ઘટાડવાની સંભાવના પણ છે જોવા મળી રહી છે, જે અઠ્યાવીસમીથી સુધી છે, અઠ્યાવીસ તારીખ સુધી, અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી ચૌદ ડિગ્રી સુધી પહોંચી શકે છે. નલિયા સહિત તેર શહેરોમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીની નીચે નોંધાયેલું જોવા મળી શકે છે અને સામાન્ય તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો બાળકોને મફત ભણાવવા માટે એમના માતા પિતા ગરીબ બન્યા છે. ગરીબ બાળકો માટે રાઇટ ટુ એજ્યુકેશન યોજના હેઠળ પ્રવેશ આપવામાં આવે છે, જે માટે વાલીની આવક દોઢ લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ. જોકે અમદાવાદના કેટલાક વાલીઓ યોજનાનો લાભ લેવા કાગળ ઉપર ગરીબ બની ગયા હોવાનું સામે આવી રહ્યું છે. વાર્ષિક ચોવીસ લાખ વીસ હજાર વીસ લાખ જેટલી આવક ધરાવતા જે વાલીઓ છે, એટલે કે વીસથી ચોવીસ લાખ જેટલી આવક ધરાવતા વાલીઓ પણ પોતાનો ખોટો પુરાવો છે એ બતાવી અને બાળકોનું admission R T right to education હેઠળ કરાવતા હોય અથવા તો આવા એકસો ને ચાલીસ એડમિશન છે એ ડીઈઓ દ્વારા રદ પણ થઈ ગયા છે. જેથી કરી દરેક વાલીઓએ સાવચેત રહેવું કે તમારા બાળકના ભવિષ્ય સાથે છે કોઈપણ પ્રકારના ચેડા કરવા નહીં. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ઓછી આવક ધરાવતા લોકોને હવે મોટો લાભ થશે. મિત્રો, ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ છે કે ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો રહેશે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિ સમુદાયના કલ્યાણ માટે બનાવવામાં આવી છે.
તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા જે લોકો છે એની આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. લાભાર્થીઓમાં અઠ્યાવીસ વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે, જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી અને મોચી તેનો પણ ઉદ્દેશ કરવામાં આવ્યો છે અને આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાયો છે એ પણ પૂરી પાડવામાં આવશે. તો આ ભાગરૂપે ઓછી આવક ધરાવતા લોકોને પણ હવે લાભ થશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ થઈ શકે છે. મિત્રો, વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોને શ્વાસ લેવામાં થતી જે દુશ્વારી છે એને ધ્યાનમાં લેતા સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી હતી. આ સાથે જ કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરવા કહ્યું હતું કે હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ ફટકારવો પડશે, એટલે કે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે, તો તમારે સાવચેત થઈ જવું. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો આજના સોના ચાંદીના તાજા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ છે અત્યારે સામે આવી રહ્યા છે. લગ્ન સિઝન તહેવારો હોવાથી, લગ્નની સિઝન હોવાથી જે સોના ચાંદીના ભાવમાં છે તફાવત જોવા મળી રહ્યો છે. આજના ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર નવસો ને ચોસઠ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં બ્યાસી રૂપિયાનો છે વધારો જોવા મળ્યો. તેમજ ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા આઠ ગ્રામ સોનાના ભાવ છે એ ત્રેસઠ હજાર સાતસો ને બાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો ને છપ્પન રૂપિયાનો ફેરફાર જોવા મળ્યો, એટલે કે વધારો જોવા મળ્યો. આ સિવાય ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા દસ ગ્રામ સોનાના ભાવ છે ઓગણએંશી હજાર છસો ને ચાલીસ, જે ગઈકાલની સરખામણીમાં આઠસો ને વીસ રૂપિયાનો ફેરફાર દસ ગ્રામે થયો છે. તો આ પ્રમાણે ચોવીસ કેરેટની ગુણવત્તાવાળા સો ગ્રામ સોનાના ભાવ છે એ સાત લાખ છન્નું હજાર ચારસોએ પહોંચી ગયા. ગઈકાલની સરખામણીએ તેમાં આઠ હજાર બસોનો છે એ ફેરફાર થયો છે.